Surat મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ગોડાદરાની એક સ્કૂલના શિક્ષકોએ પોતાની સ્કૂલમાં અભ્યાસ કરતા ગરીબી વિદ્યાર્થીઓ માટે અનોખું વિદ્યાદાન કર્યું છે. ખેતમજૂર વાલીના ઘરમાં લાઇટ ન હોવાથી સ્ટ્રીટ લાઇટના ઉજાસમાં અભ્યાસ કરતા બાળકોના ઝૂંપડામાં સોલાર પેનલ લખાવી તેમની જિંદગીમાં ખરેખર પ્રકાશ લાવવાનું કામ કર્યું છે. ગોડાદરાની ડોક્ટર અબ્દુલ કલામ શાળાના શિક્ષકોએ પોતે પૈસા ભેગા કરી ખેતમજૂરના ઝૂંપડામાં સોલાર પેનલ લગાવતા વિદ્યાર્થીઓ ઘરે લાઇટના ઉજાસમાં અભ્યાસ કરતા થયા છે, જેમાં શિક્ષકો સાથે સાથે સોલાર પેનલનું કામ કરનારાઓ પણ સહભાગી બન્યા છે. શાળાના શિક્ષકો આચાર્ય પ્રસિદ્ધિઓનો મોહ બાજુએ મૂકીને અનેક સારા કામ કરી રહ્યા છે. વિદ્યાર્થીઓમાંથી પરીક્ષાનો ડર નીકળે તે માટે સ્વખર્ચે પ્રી ટેસ્ટનું આયોજન કરનારી ગોડાદરાની ડોક્ટર અબ્દુલ કલામ પ્રાથમિક શાળાના શિક્ષકોએ વેકેશન દરમિયાન તેમની સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ઘરે અજવાળું કરીને તેમના અભ્યાસમાં ખરેખર મદદરૂપ બનવાની કામગીરી કરી છે. ગોડાદરાની આ સ્કૂલમાં અભ્યાસ કરતા વિક્રમ વિજયભાઈ, પૂનમ વિજયભાઈ અને સીમા વિજયભાઈ તેજસ્વી વિદ્યાર્થીઓ છે. તેઓ વધુ સારી રીતે અભ્યાસ કરે તે માટે તેમના ક્લાસ ટીચર હસમુખભાઈ પટેલે તેમના ઘરની મુલાકાત લેતા તેઓ ચોંકી ઉઠ્યા હતા, કારણ કે અભ્યાસમાં હોશિયાર એવા વિદ્યાર્થીઓ ખેતમજૂરના દીકરા છે. તેઓ પર્વત પાટિયા વિસ્તારમાં આવેલા એક ખેતરમાં બનાવેલા ઝૂંપડામાં રહે છે, જ્યાં લાઇટની વ્યવસ્થા નથી. વધુ તપાસ કરતા સ્કૂલનું લેસન અને અન્ય અભ્યાસ આ વિદ્યાર્થીઓ સ્ટ્રીટ લાઇટના ઉજાસમાં કરે છે તેવી હકીકત જાણવા મળી હતી. ત્યારે ક્લાસ ટીચર હસમુખભાઈ વિદ્યાર્થીઓની સ્થિતિ અંગે આચાર્ય દીપક ત્રિવેદીને વાત કરી હતી. ક્લાસરૂમમાં મુજબની ચર્ચા થતાં શિક્ષકોએ પોતાના ખર્ચે આ ગરીબ વિદ્યાર્થીઓના ઘરે સોલાર પેનલ લગાવવાનો નિર્ણય કર્યો હતો. શિક્ષકોએ એસ્ટિમેટ કઢાવતા 15,000 જેટલો ખર્ચ થાય તેમ જાણ્યું હતું. શિક્ષકોએ પૈસા કાઢીને ખેતમજૂરના ઝૂંપડામાં સોલાર પેનલ લગાવવાની કામગીરી આશીષભાઈ ધાનાણી નામના વ્યક્તિને સોંપી હતી. પાલિકાની શાળાના શિક્ષકોની આ ભાવના જોઈને આશીષભાઈ ધાનાણીએ 15,000 નહીં પરંતુ ફક્ત 8,000માં જ પેનલ ફિટ કરીને આ સેવા યજ્ઞમાં પોતાનું પણ યોગદાન આપ્યું છે.
દીપકભાઈ ત્રિવેદી, આચાર્ય શ્રી ડૉક્ટર અબ્દુલ કલામ પ્રાથમિક શાળા, surat મહાનગરપાલિકા. અમે આ બાળકના ઘરે જઈ અને ખબર પડી અમને કે ખરેખર આ બાળક સ્ટ્રીટ લાઇટ નીચે ભણે છે અને એ ખરેખર હોશિયાર બાળક છે. એટલે વર્ગ શિક્ષક સાથે ચર્ચા કર્યા પછી અમે એના ઘરે સર્વે માટે ગયા અને સર્વેમાં ગયા પછી અમને ખબર પડી કે ખરેખર આ બાળકને ભણવામાં ખૂબ તકલીફ પડે છે. એટલે એના ઘરે સોલર લાઇટ લગાવવાનું નક્કી કર્યું અને સોલર પેનલ લગાવવા માટે એના જે પેનલ લગાવનાર ભાઈઓને અમે સાથે મુલાકાત કરી. એમણે અમને કીધું કે સાહેબ, તમે આ સારું કામ કરી રહ્યા છો, અમને પણ સહભાગી બનાવો અને અમે સાથે મળીને આ પછી સંયુક્ત રીતે આ પેનલનું આયોજન કર્યું. બાળકો ખરેખર ખૂબ ઉત્સાહિત થઈ ગયા, ખૂબ આનંદમાં આવી ગયા અને એ જેવું એમના ઘરમાં ઉજાસ થયું એવું એમના લાઈફમાં પણ ઉજાસ થાય એવી અમે પ્રાર્થના કરીએ ભગવાનને.
મારું નામ દેવીપુત્ર વિક્રમ છે. હું કેપિટલ સ્ક્વેર સુરતમાં રહું છું.
પછી હું સ્ટ્રીટ લાઇટ નીચે ભણતો હતો અને મારી શાળાનું નામ ડૉક્ટર અબ્દુલ કલામ પ્રાથમિક શાળા શિક્ષણ છે. મારી શાળા નંબર 333 છે. હું પહેલાં તો સ્ટ્રીટ લાઇટ નીચે ભણતો હતો, પણ મારી મહેનત જોઈ મારા સર મારા ઘરે મળવા આવ્યા મારા મમ્મી અને મારી પરિસ્થિતિ જોઈ એમને સોલર નખાઈ આપ્યું. અને એ પછી મને ભણવામાં ખૂબ મજા પડે છે અને એટલું એ કર્યું એના માટે હું મારા સરનો આભારી છું. અને એ પછી મારા ટકા પણ થોડા વધારે આવશે એટલી મારી ઈચ્છા છે અને હું મોટો થઈને ડૉક્ટર બનવા માગું છું.
હાલ તો surat મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાના શિક્ષકોએ કરેલું અનોખું દાન શહેરભરમાં ચર્ચા વિષય બન્યું છે. ખરેખર G24 news channel તેને સલામ કરે છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.